નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ઉનાઈ ખંબાલિયા ખાતે ફટાકડાની વગર લાયસન્સની દુકાન આવેલી એ દુકાન બંધ કરવા માટે અથવા મેળવવા માટે એક જાગૃત નાગરિકે અરજી કરી પોલીસ સ્ટેશનમાંથી એકસો બારની ગાડી આવી અને એમને પૂછવામાં આવ્યું કે તમારી પાસે લાયસન્સ છે કે નથી એ દુકાનદારે કીધું અમારી પાસે લાયસન્સ નથી પરંતુ અમે દુકાન બંધ કરવાના નથી ઉનાઈ ગામના ખંભાલીયા ગામના નાગરિકો દ્વારા હાઈવે છપ્પન બ્લોક કરીને પીઆઈને મામલતદારને જાણ કરી અને અવારનવાર આગજનીની ઘટનાઓ બને છે તક્ષશિલા કાંડ સુરતનો હોય રાજકોટની ગેમઝોનની ઘટના હોય આ વિસ્તારમાં ફાયર ફાઈટર પણ નથી એટલે મોટી ઘટના ન બને એના માટે અમે ત્યાં બેસીને આંદોલન કર્યું છેલ્લે મામલતદારે અને તંત્રએ સ્વીકારવું પડ્યું કે જો કોઈ ઘટના બનશે એના જવાબદાર અમે રહેશું બે દિવસ સુધી અમે દુકાન સીલ કરવાના છે અને પોલીસ તંત્રને ત્યાં ખડે પગે રાખીશું બે દિવસ સુધી જ્યાં સુધી પરવાનગી ન મળે ત્યાં સુધી આ દુકાન ખોલી શકશે નહીં

ધારાસભ્ય દિવાળીના સમયે ફટાકડા મામલે રાજકારણ કરવું પડ્યું છે આમાં કોઈ રાજકારણ નથી એક ધારાસભ્ય તરીકે મારી ફરજ છે મારા ગામમાં ગેરકાયદેસર પરવાના વગર જો કોઈ આવી દુકાનો ચાલતી હોય તો મારે એને તંત્રને ધ્યાન દોરવું પડે અને તક્ષશિલા કાંડ તેમજ ગેમઝોન કાંડ રાજકોટમાં ન બને એના માટે મેં તંત્રને ધ્યાન દોર્યું હતું પરંતુ દુકાનદાર દાદાગીરી કરતા હતા એના માટે અમે લોકોની સાથે રહીને આંદોલન કર્યું આમાં કોઈ પણ જાતનું રાજકારણ નથી પરંતુ મને એવું લાગે છે ભાજપના કેટલાક લોકો એ પરવાનગી વગરની દુકાનને ખુલ્લી રાખવા માટે મથી રહ્યા હતા એ એક આશ્ચર્યજનક વાત છે ને એ એક રાજકારણની વાત છે